દાહોદ જિલ્લાના દરેક તાલુકાની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યના 6થી 14 વર્ષના તમામ બાળકોનું પ્રાથમિક શાળામાં બાલવાટિકા તેમજ ધોરણ 1માં અને ધોરણ 8 પૂર્ણ કરી ધોરણ 9માં 100% નામાંકન અને સ્વાસ્થ્યકરણ થાય તથા તણાવમુક્ત રીતે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પૂર્ણ થાય તે માટે આપણે સૌ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને અભિયાન સ્વરૂપે ઉજવી રહ્યા છે. આમ જોઈએ તો ગુજરાત રાજ્યની દરેક શાળાઓ 13મી જૂને ચાલુ થઈ ગઈ છે, પરંતુ જેની આજે સરકારશ્રીના આદેશ મુજબ પ્રવેશ મહોત્સવની ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024ની ઉજવણી દાહોદ જિલ્લામાં હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી રહી છે. જે અન્વયે દાહોદ મામલતદાર મનોજ મિશ્રાની પ્રેરક ઉપસ્થિતિમાં વડબારા પ્રાથમિક શાળામાં, કઠલા મુખ્ય પ્રાથમિક શાળા તેમજ ઇટાવા માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ નિમિત્તે મામલતદાર મનોજ મિશ્રા વરદ હસ્તે શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી સપ્રેમ શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. જેમાં દાહોદ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને એક વિદ્યાર્થીનીએ પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી તેમને નમન કર્યું હતું અને પોતાના ક્લાસ ટીચરને ગુલાબનું ફૂલ આપી અભિવાદન કર્યું હતું, જેણે છોટેલાલા જાદવજી પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આમ દાહોદ જિલ્લાની દરેક શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ દરમિયાન ગામના અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રેરિત કર્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, શિક્ષકો તેમજ શાળાના બાળકો હાજર રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.